मुल्क टोरेंजा असल में एक।
Torenza, ladies, alien, આ જ બધો સવાલ અત્યારે ચર્ચામાં ચાલી રહ્યો છે. રિસેન્ટલી હમણાં એક આપણે ઇન્સિડન્ટ થયો છે. જાપાનથી એક મહિલા આવે છે પ્લેન દ્વારા અને અમેરિકાના Airport પર એ લેન્ડિંગ થાય છે. પણ એને જ્યારે એની પાસેથી પાસપોર્ટ માંગવામાં આવે છે જોવા માટે ખાલી, તો એના પાસપોર્ટ પર લખ્યું હોય છે ટોરેન્ઝા, ટોરેન્ઝા. ત્યાંના સિક્યુરિટી બધા જ ચેક કરી રહ્યા છે, પણ એ મહિલા કશું બોલ્યા વગર, એને ભાષા સમજ પણ નથી પડતી ઇંગ્લિશ, ટોરેન્ઝા એ આખા પૃથ્વી પર, યાની કે આખા અર્થ પર એવો કોઈ દેશ જ નથી ટોરેન્ઝા. પછી એને સાઈડમાં લઈ જવામાં આવે છે, બધું પૂછપરછ કરતા હોય છે. ત્યારે ફરીથી એને કહેવાય ને કે એક રૂમમાં એને બેસાડવામાં આવે છે. ત્યાર પછી એ પૂછે છે કે શું મેં બીજા કોઈ દેશમાં આવી ગઈ છું? ત્યારે ત્યાંના સિક્યુરિટી જે પણ ઓફિસરો હશે તે કહે છે કે હા, તમે બીજા દેશમાં અમેરિકામાં આવી ગયા છો. પછી સિક્યુરિટી ત્યાંથી બહાર જાય છે, એમને લોક કરી દે છે એક રૂમમાં. પછી એમને ખબર, સિક્યુરિટીને ખબર પડે છે થોડીક વારમાં, ત્યારે તે મહિલા ત્યાં હોતી જ નથી. અને મિત્રો, એક કેમેરા પણ ચેક કરે છે તો પણ એ મહિલા મળતી જ નથી. હવે સચ્ચાઈ એ છે કે દેખેલું હંમેશા છે ને બધું સાચું નથી હોતું. દેખેલું હંમેશા બધું સાચું નથી હોતું, કેમ કે હવે એઆઈનો જમાનો છે. આ વાત તમને થોડીક ડિફિકલ્ટ લાગશે, વિશ્વાસ કરો કે ના કરો એ તમારા હાથમાં, પણ એઆઈનો જમાનો છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો. મને પણ બધું સર્ચ કર્યા પછી ખબર પડી ને તો લાગ્યું, કહું ને કે આ મહિલાનો જે આખી વીડિયો બનાવ્યો છે એક એઆઈ બનાવ્યો છે, એઆઈ, એક એઆઈ દ્વારા બનાવવામાં આવેલ છે. આવું કોઈ જ આવ્યું નથી આપણા પૃથ્વી પર. આ એઆઈ દ્વારા વીડિયો બનાવવામાં આવેલ છે, એટલે કોઈ સાચું ન માનવું. આ એક ઇન્સિડન્ટ હતો જે અત્યારે લોકો સનસની ફેલાવી રહ્યા છે. તો મળે છે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને હા, એઆઈ પર વિશ્વાસ કરવો એ વાત સાચી છે, પણ એટલો બધો વિશ્વાસ ન કરો કે એને તમે મેન્ટલી લઈ પણ લેતા હો. મળે છે તમે નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત. Thanks for watching this video.